ahmedabad ખાતે આવેલી એશિયાની નંબર વન એવી સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. સિવિલ હોસ્પિટલમાં એક્સરે મશીન બંધ હાલતમાં હોવાથી દર્દીઓને કલાકો સુધી એક્સરે પડાવવા માટે લાંબી કતારોમાં રાહ જોવી પડી રહી છે. સિવિલ હોસ્પિટલમાંથી ડોક્ટર દ્વારા લખી આપવામાં આવતી દવાઓમાંથી અમુક દવાઓ ગરીબ દર્દીને બહારથી ખાનગી મેડિકલમાંથી ખરીદવી પડી રહી છે. ત્યારે આવી ઘણી બાબતો અંગે સંપર્ક કરવામાં આવતા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પ્રતિક્રિયા આપવા માટે સમય આપવામાં ન આવ્યો. ત્યારે દૂર દૂરથી આવતા દર્દીઓની પીડા આખરે સિવિલ હોસ્પિટલનું તંત્ર ક્યારે સમજી શકશે તે એક મોટો પ્રશ્ન છે.
सुबह साढ़े नौ बजे आया था, खाली कमर में दुखावा और एक्सरे कराने के लिए। तो यहाँ एक्सरे करवाने का खाली एक ही मशीन चालू है, एक बंद है, जिसका कोई यहाँ पे समस्या समाधान नहीं हो रहा है। और हम लोगों को चार से पाँच घंटे हो गए सुबह से खड़े खड़े, लेकिन यहाँ कोई सुनवाई भी नहीं है। खाली एक मशीन है, हम लोगों को ज़्यादा परेशानी हो रही है।
સવારના નવ વાગ્યાથી અમે એક્સરે પડાવવા, રિપોર્ટ કરાવવા આવ્યા હતા. ત્યાં અમને અહીંયા ચાર કલાકથી અમે એક્સરેમાં એક મશીન બંધ હતું, એટલામાં અમને ચાર કલાક ખોટી થયા ત્યાં.
એશિયાની નંબર વન એવી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સરકાર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે અને ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓ માટે એક ખૂબ સારી સારવાર આપવામાં આવે એ એમના હિત માટે, દર્દીઓના હિત માટે જ્યારે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક્સરે મશીન જે બંધ હાલતમાં ઓપીડી વિભાગમાં જોવા મળ્યું અને ખૂબ લાંબી કતારો જે દર્દીઓની ત્યાં હતી અને એ કલાકોથી એ વેઇટ કરી રહ્યા હતા કે અમારો ક્યારે એક્સરે પાડવાનો નંબર આવશે. એમણે એક્સરે પડાવીને પાછું દર્દીને ડૉક્ટરને બતાવવા જવાનું અને ત્યાંથી પછી ફોલોઅપ ઓપીડીમાંથી જઈને પછી ખૂબ જે છે લાંબી પ્રોસેસમાંથી પસાર થવું પડતું હોય છે. તેમજ એ બાબતને લઈને અમારે આજે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરવાની હતી. સાથે સાથે કહેવાય છે કે જે દર્દીઓને દવાઓ લખી આપવામાં આવે છે, એ દવાઓમાંથી અમુક દવાઓ જે છે એ ઓપીડીમાંથી એમને મળતી નથી ને એમને બહારથી લેવી પડતી હોય છે દર્દીઓને દવાઓ. એ બાબતે અમને વાત કરવાની હતી. સાથે સાથે જે અત્યારે એક આભા કાર્ડનું જે રજિસ્ટ્રેશન જે છે સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી રહ્યું છે કે કોઈ પણ ઓપીડી વિભાગમાંથી કોઈ પણ દર્દીને કેસ કઢાવવું હોય ત્યારે આભા કાર્ડ સાથે એને રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે આભા કાર્ડ દ્વારા, અને આભા કાર્ડના રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ જ જે છે એનું કેસ પેપર ત્યાંથી નીકળે છે. એ પણ એક લાંબી પ્રોસેસ થઈ જાય છે. સાથે સાથે સિવિલ હોસ્પિટલમાં આવતા અમુક એવા દર્દીઓ છે કે જે જેઓ કે ભણ્યા નથી, કે અમુક એવા વયોવૃદ્ધ જે દર્દીઓ આવે છે કે જેમની પાસે એન્ડ્રોઈડ ફોન નથી હોતા, તો એમને ખૂબ જ હાલાકી ભોગવવી પડી છે કે એ કેસ પેપર એક કેસ પેપર કઢાવવા માટે. સાથે સાથે જે રાજ્ય સરકાર દ્વારા ડીપ ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલો માટે ડીપીસી થઈ ગયું હોય છતાં પણ, છ માસનો સમયગાળો થઈ ગયો હોય છતાં પણ ડીન સુપ્રિન્ટેન્ડન્ટની જે ભરતીની પ્રક્રિયા કરવામાં આવી નથી તે બાબતે પણ અમારે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સુપ્રિન્ટેન્ડન્ટ પણ એવું જાણી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક અમારી ખામી છે, જેથી એ જવાબ આપવા માટે અમોને બી ઇન્ડિયા ન્યૂઝને વંચિત રાખ્યા અને એમણે અમોને કીધું કે અત્યારે સમય નથી, પછી બાઇટ આપીશું. અમે બે કલાકથી સુપ્રિન્ટેન્ડન્ટશ્રીનું જ્યારે અમે અહીંયા એમનું વેટ કરીને બેઠા હતા અને એ અમને મળ્યા નહીં ને જ્યારે મળ્યા ત્યારે આવો જવાબ આપીને જેઓ નીકળી ગયા છે. અને સાથે સાથે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ઘણી એવી બાબતો છે કે જે આરોગ્ય મંત્રી ના કાને વાત ગઈ નથી કે પછી આરોગ્ય મંત્રી અજાણ છે કે જાણતા નથી કે જાણે છે, એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. આરોગ્ય મંત્રી શ્રી જ્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની મુલાકાતે ગયા હતા ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલના અધિકારીઓને એમણે ખખડાવ્યા હતા કે દર્દીઓને જે હાલાકી ભોગવવી પડી રહી છે, દર્દીઓને જે દવાઓ બહારથી લાવવામાં આવે લઈ આવવા માટે કહેવામાં આવે છે, તેમજ સાથે સાથે દર્દીઓ જે બહાર રજડી રહ્યા છે એને તમે ધ્યાને લો અને આઉટસોર્સિંગની એવી બધી ઘણી બાબતે જેમણે અધિકારીઓને ખખડાવ્યા હતા, પરંતુ આરોગ્ય મંત્રી શ્રી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કેમ મૌન વ્રત ધારણ કરીને બેઠા છે, એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. કેમેરામેન રાહુલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.